દેહરાદૂનમાં મૂશળધાર વરસાદને પગલે તમસા નદી ગાંડીતૂર, ઐતિહાસિક ટપકેશ્વર મહાદેવ મંદિર થયું જળમગ્ન.
ઉત્તરાખંડના દેહરાદૂન ક્ષેત્રમાં થયેલી અત્યંત ભારે વૃષ્ટિને કારણે સ્થાનિક તમસા નદીના જળસ્તરમાં અચાનક વધારો થયો છે. નદી બંને કાંઠે વહેતી થતાં તેનો પ્રવાહ સુપ્રસિદ્ધ ટપકેશ્વર મહાદેવ મંદિરના પરિસરમાં પ્રવેશી ગયા હતા, જેના પરિણામે મંદિર સંપૂર્ણપણે જળમગ્ન થઈ ગયું હતું. નિરંતર વરસાદને પગલે તમસા નદીએ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને તેના ડહોળા પાણી મંદિરના મુખ્ય પ્રાંગણ સહિત આસપાસના વિસ્તારમાં ફરી વળ્યા હતા. આ ઐતિહાસિક અને પૌરાણિક શિવાલય, જે એક ગુફામાં સ્થિત છે, તેમાં પાણી ભરાઈ જવાથી શ્રદ્ધાળુઓ અને સ્થાનિકોમાં ચિંતાનું વાતાવરણ સર્જાયું છે. ભારે જળપ્રવાહને કારણે મંદિરના માળખાના એક ભાગને પણ નુકસાન થયું હોવાના અહેવાલ છે. આ ઘટનાને પગલે સ્થાનિક પ્રશાસન દ્વારા તત્કાળ બચાવ અને રાહત કાર્યો માટેની તૈયારીઓ આરંભી દેવામાં આવી છે. સમગ્ર પરિસ્થિતિ પર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે અને નદી કાંઠાના અન્ય વિસ્તારોને પણ સાવચેત કરવામાં આવ્યા છે. હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં પણ વરસાદી માહોલ યથાવત રહેવાની સંભાવના દર્શાવવામાં આવી છે.